હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા સવારના નવ ને આજે જવાનું અમારે કુરી વાવવા માટે ખેતરમાં. જો કારણ કે વરસાદી વાતાવરણ થઈ ગયો એટલે કોરીનું થોપણીઓ કરી દઈએ, એટલે વરસાદ આવે એટલે ઉગતું થઈ જાય. હા, શું કરવું?
આ બાબુ રહી. આપણે બાબુ રહે ને.
ઓવા.
હા ભાઈ.
અને કના ચોક હો હો.
હે, અહીંયા ઘેર ખાઉં છું.
જો બહુ મસ્ત વરસાદી વાતાવરણ થયું, વરસાદ આયા ભેગો, તો અમે ઝડપથી ખેતરે જઈ અને થોપણીયું કરી દઈએ. એટલે હાડો, જો કોરી લઈ લીધી ટ્રેક્ટરમાં. લે હાડો.
તમારું શરીર તો આમ સ્ટ્રોંગ છે યાર.
જો અમે આવી ગયા પાછા ખેતરે વહેલી સવારે. જો કે વાતાવરણ આજે તો બહુ મસ્ત એવું વાદળછાયું વાતાવરણ કર્યું સુંદર. તો જો આજે આપણે કુરી લાવી અને પણ કુરીનો ભાવ તમે સાંભળ્યો? અમે કુરી લાવી એકસો ચાલીસ રૂપિયા કિલો. જો કે બે કિલો કુરીના બસો ને એંશી રૂપિયા. એટલે કુરીનું વાવેતર કરાય. એકસો ચાલીસ રૂપિયા કિલો એટલે શું થયું, મણનો કેટલો ભાવ થયો. પણ આપણે વાવવાનું એટલે આપણે લાવવું પડે. તો લેવડોમાં જો અમારા લસકાવાળું ખેતર, જો કે લસકો બધો કટિંગ થઈ ગયો, થોડો બાકી વાઢી કાઢી દે અને પછી વરસાદ આવે મરી થોપણિયું કરી દઈએ. જો પહેલાં આપણે ગયડા કહેતા કે ભણજો ન તો તેલ પડશે, એ તેલ ચિયું ખબર? હાર્યો જોયા હાર્યું ને આ પડે ને હાર્યો તેલ. તો જો અત્યારમાં વાવવાની આમાં કુરી તે આ લસકો થોડો ઊભો તો ફટાફટ વાઢી કાઢી દે અને પછી કુરીનું વાવેતર કરી દઈએ. જો કે થોપણિયું કરવાનું આજ થોપણિયામાં તો જે ગામડાના શિયન ખબર છે, વરસાદ આયા અગાઉ વવાતું ધોન એને થોપણિયું કહેવાય. એટલે થોપણિયું કરીએ એટલે વરસાદ આવે એટલે એના હાથે ઉગશે. તો ફટાફટ પહેલાં ચાર પૂરો કરી દઈએ એટલે ચારે થાય અને ખેતરે ચોખ્ખું થઈ જાય. તો પહેલું વાટશે નેપિયર ઘાસ ને અમારે વાઢવાનું આ લસકો, ખેતર નવરું કરવાનું. તો ફટાફટ ઉજેડી નોખી. હારો આસકાઈ થઈ ગયો હું જેવો તેવો નહીં, સીધી ભેંસો ઉકેડા બધો ને એવું એવો ભારો થયો. અરે આપણો કોઈ જેમ તેમ નહીં થયો. જો કેટલા પાથરા થયા, ત્રણ ને ત્રણ છ ને ત્રણ આઠ ને નવ ને દસ, દસ પાથરા એટલે શું થયું?
જો એકસો ને ચાલીસ રૂપિયાના ભાવની કુરી લાયા છીએ તે અમે પૂંખવાનું ચાલુ કર્યું. જો કે એ લસકાને આજે અલવિદા કીધી. લસકાને આજ વિદાય હતી, તે વિદાય સમારંભ રાખ્યો તો તે લસકાને રજા આલી. પોર આ દાડા જો એને વેકેશન, ઉનાળા આ દિવાળી જો. અને અમે કુરીનું વાવેતર જો ચોમાસું.
નોકરીએ કરવી પડે ને હંગાત ખેતીનું એ શીખવું પડે.
હા, ખેતીને શીખવું પડે ભાઈ. આવું પૂંખવાનું ને મૂંખવાનું ને બધું આવું કોઈ શીખવાના આત્મજ્ઞાન હોવું જો, પૂંખવાનું ને બધું.
અત્યારના છોકરાને પૂંખવાનું એ હું એ જ ખબર નહીં હોતી.
વાહ, ઘાટ આલો ને એક કિલો આલો ને તો એક પાળિયામાં અરે પટાઈ દે. હા, પલી તો ભાઈ બસ. અમે જો કમ્પ્લીટ પૂરી પૂંખાઈ રહી અને શેડવાનું ચાલુ કરીએ.
જય જોગણીઓમાં સારું કરજો. હા હા, લેડો બે ભારા જો મેલ દીધા હે અને ત્રીજો ઘાસનો વાટ્યો, બુલેટ ઘાસ એરિયો લાઈન ઉપર મેલ દઈએ અને પછી એ જઈએ ઘેર.
આ લાકડો રે ને એ મોટા ઢાળિયા મેલ દેવાનો.
હા
આ લાકડો ના મોય રહ્યું ને એ ઢાળિયા મેલવાનો ને તે વરસાદ આવે તો પેલું કરવાનું.
એ હું કરી આવ્યો એવું? હા હા, ખરું ખરું. હેડવા દે બાઈક ભાઈ. એ હેડવા દે પેલું. હા હા, લે ચલો ખાઈ લેવા ઝૂંપડો હળો.
હા, થઈ જાય.
રેડી રેડી રેડી.
ફેરા બતાનો કયો કોઈ ખાયા તો.
ના, એ રાગ રાગ ખાયા ને આ બધા ઉતાવળિયા, આ રઘવાયા હારે ના કોઈ ભાઈ. એ રે શાંતિ સ્વભાવ વાળો, શાંત વાળો, શાંત.